જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે, 8 વાગી ગયા છે. કુંજુ જાય છે, ખબર નહીં ક્યાં જતી હોય, પણ આવજો ટાટા. અને માલનું કામકાજ બધું થઈ ગયું છે. મારે માલ પાવાનું રાણું થઈ ગયું છે, પણ આજ તો છે ને કાતરો થઈ ગયો, તડકો તો નીકળ્યો જ નથી, પણ તોય હવે પાઈ લઈ બધાને, એટલે એ થઈ જાય એક છે ને એને પાછા ખીલા ભેગા બધા વાઈટ જોતા. બાકી તો બીજું બધું કામ થઈ ગયું છે, ખાલી એક ભાણા વિસરાણ બાકી છે ને માલ પાવાનું બાકી છે. જેલી ઊભી ને વાઈટ જોવે છે. કેટલા વાગ્યા ખબર મને નથી ખબર જ, મારે થોડુંક મોડું થઈ ગયું. 4 ને માથે 8 મિનિટ થઈ છે. ભીહું પાવાનું ચાલુ કરી છે. આજે આ ભીહું હોય ને હાલતી થઈ ગઈ હતી, ખીલો ઉપાડી લે. જો બે વસારે હોય ને ત્યારે અન્ને ખીલો ઉપાડી હાલતી જ થઈ જાય. એને મહેંદી તડકે ને હવે હું કહું ઘડીક ખાઈને આગળ હું સાંઈ જ જવાનું છે. હાલ બિનતી પી લીધું હોય તો. જો પાણીની કુંડી ભરી લીધી ને તે ઓલા બધા પંખીડા હે ને બિસાડે ઓલું ઠાલું થઈ ગયું હે ને તે ડાયરેક્ટ કુંડીમાં જ પીવા આવ્યા. પણ હવે એને પેલા પીવા દઉં, પછી ઓલું ભર દઉં. ઉપડી ગયા. હવે છે ને હું ઓલું મારે ઓલું થઈ રહ્યું હોય ને પાછું ઓહાણ ના આવે પાણી ભરવાનું. બિચારાને બધાને પીવાની એવી કાંઈ થાય ને, કુંડી ભરી હોય ને તો તો બધા પી લે. આ બધા લઈ લ્યો, મારા લાંબા ટટિયા કરીને પડ્યા. આ જો ઠાલું થઈ ગયું હોય. હવે પીધા રાખજો બધા. મારે ભીહું પીવરાવાઈ ગયું. આ બાજુની સાઈડમાં વાહિદા થઈ ગયા, વારી સોરી કુંડીને ટાંકો ભર્યો, આગળ ઠાલા થઈ ગયા ત્યાંથી ભાણા વિસરા હે. અને હવે હે ને માલ હાટું નાખવાનું, એને દોઈને એ હારી લઉં, જરીક પોરોય ખાઈ લઉં, બધું ભેગા ભેગું ને ભેગું જ હોય મારે. અહીં પૂગીને મારે ભીહું પોદરા ના કરે ને તો એ વાતમાં તો દમ જ નમરે. આ ભીં તો અહીંયા પૂગીને તરત જ પોદરો કરે, ખબર નહીં હવે એવી બગડીને ધૂળ થઈ ગઈ. કેમ બેન તમે આજ ઊં ઊં કરતા બેસી ગયા છો? મેળી છે ને બેન તમને, મેળી મેળી જ રાખજો થોડાક દી.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।